નમસ્કાર મિત્રો, ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસના અનુસંધાને ખુર્દાબાદ પ્રાથમિક શાળા તરફથી આજે આપણે બનાવ્યું છે શાકાહારી છાશ, VEGAN BUTTERMILK. એના માટેની જરૂરી વસ્તુઓ: નાળિયેર, એક ઠંડુ પાણી, છાશનો મસાલો, આની અંદર ટોટલ મરી, જીરું, સંચર બધું આવી ગયું છે, બરાબર? લીંબુ ટેસ્ટ અનુસાર, એક મિક્સર, આટલી વસ્તુની જરૂર પડશે, બરાબર? તો આગળ આપણે નારિયેળમાંથી એનું પાણી છૂટું પાડીશું અને એક ગ્લાસમાં ભેગું કરીશું. આ પાણીનો પાછળથી આપણે ઉપયોગ કરીશું. નાના નાના ટુકડા, આ જે ટુકડા કરેલા છે એને આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું. નારિયેળની કોપરામાંથી, લીલા નારિયેળમાંથી લીધું છે, એમાં ઠંડુ પાણી ઉમેર્યું છે. એક કટ પ્રવાહીને હવે આપણે કાઢી લઈશું. જોડે હવે આ નારિયેળના કોચલામાંથી કાચલી કાઢી અને ઠંડુ પાણી ઉમેરી એક લિક્વિડ બનાવ્યું છે, જે આપણે છાશના ઉપયોગ તરીકે લઈશું. હવે એમાંથી જે વધ્યું છે એ પણ નકામું નથી. આને સૂકવી દો તો તમે કોપરાનું બરું બરું તરીકે પણ યુઝ કરી શકો છો. આને સૂકવી દેવાનું અને થોડી મોરસ નાખવાની, તમે આને પણ ખાઈ શકો છો. કોઈ પણ વસ્તુ વેસ્ટેજ હોતી નથી. હવે આની અંદર આપણે એક ચમચી જેટલો છાશનો મસાલો ઉમેરીશું. સ્પેશિયલ છાશનો મસાલો લીધો છે, એક ચમચી નાખીશું.
ત્યારબાદ હલાવી દઈશું. હવે લાસ્ટ વસ્તુ, આની અંદર આપણે લીંબુ નીચોવીશું. તમારે કેટલું ખાટું રાખવું છે એ પ્રમાણે તમે લીંબુ નીચોવી શકો છો. આ તમારી VEGAN BUTTERMILK એટલે કે શુદ્ધ શાકાહારી છાશ તૈયાર થઈ ગઈ, તે પણ વગર દૂધની પ્રોડક્ટ, દહીં કે છાશ વગર. આ બેનને આપણે ચખાડીએ છીએ કે ભાઈ છાશ જેવું લાગે છે કે નથી લાગતી. ચલો બેન,
કમ્પ્લીટ છાશ જેવી લાગે છે.
તો આ છે VEGAN BUTTERMILK. શક્ય હોય તો જેને લેક્ટિક લેક્ટિક એસિડ ટોલરન્સ, એટલે કે જે શરીરની અંદર દૂધમાં હોય છે લેક્ટિક લેક્ટોઝ નામનો બેક્ટેરિયાની અંદર, અને એની અંદર છાશ બને ત્યારે લેક્ટિક એસિડ બની જાય. પણ લેક્ટિક એસિડ ટોલરન્સ કાં તો ભાઈ એલર્જી હોય તો એને છાશ પીવો શું કરે, તો એના માટેનો આ વિકલ્પ છે. બરાબર. વિભાગ પાંચ આરોગ્ય, બરાબર, એમાં આપણે આ કૃતિ છે. આભાર, thank you.